આપણે ક્યારેક એમ વિચારીએ છીએ કે એક સામાન્ય સમોસું, એની પાછળ કેટલી બધી વસ્તુઓ જોડાયેલી છે.
હા, એટલે ઘઉં ઉગાડવા, પછી બટાકા છે, મસાલા, તેલ.
અને આ બધું મેળવવા માટે તો આપણે ભણીએ છીએ, નોકરી કરીએ છીએ. જ્યારે પહેલાના લોકો પેલું શિકારી સંગ્રહ કરતા જીવન, એની કલ્પના કરો તો રોજનો ખોરાક શોધ્યો, ખાધો, આરામ કર્યો.
હમ હમ
જાણે કેટલી સરળતા.
બરાબર. અને આ જ જે તફાવત છે ને, એ આપણને આજના વિશ્લેષણ તરફ લઈ જાય છે, કૃષિ ક્રાંતિ.
હા, કૃષિ ક્રાંતિ.
માનવ ઇતિહાસનો એક એવો મોટો વળાંક જેણે આપણને ભટકતા જીવનમાંથી સ્થાયી સમાજ અને પછી સભ્યતા તરફ દોરી ગયા.
અને આપણી આજની વાતચીતનો આધાર પણ એ જ છે ને, કૃષિ ક્રાંતિ, માનવ ઇતિહાસનો વળાંક, એ સ્ત્રોત.
હા, એના અમુક મુખ્ય મુદ્દાઓ પર આપણે વાત કરીશું.
તો ચાલો સમજીએ, આ મોટો ફેરફાર થયો કઈ રીતે, એની અસરો શું હતી અને ખરેખર એને પ્રગતિ કહેવાય કે કેમ?
હા, એ સવાલ મહત્વનો છે.
પણ ખેતી પહેલા, લગભગ પેલી 70,000 વર્ષ પહેલાની વાત, જ્ઞાનાત્મક ક્રાંતિ, એણે પણ મોટો ભાગ ભજવ્યો હશે ને? આપણી વિચારવાની શક્તિ વિકસી.
ચોક્કસ, એ પાયો હતો. હોમોસેપિયન્સમાં, એટલે કે આપણા પૂર્વજોમાં, જટિલ ભાષા આવી, સાંકેતિક રીતે વિચારવાની ક્ષમતા આવી, સામાજિક માળખાઓ વધુ સારા બન્યા.
અને સહકાર કરવાની શક્તિ પણ વધી હશે?
હા, મોટા જૂથમાં સહકાર, ઓજારોનો ઉપયોગ, આગનો ઉપયોગ, આ બધી વસ્તુઓએ જ આપણને બીજા પ્રાણીઓથી સાવ અલગ કરી દીધા.
તો એ સમયના શિકારી સંગ્રહકર્તાનું જીવન કેવું હતું? સ્ત્રોતો શું કહે છે? ખરેખર એટલું સરળ હતું જેવું આપણે વિચારીએ છીએ?
જુઓ, પુરાવા તો એવું કહે છે કે તેઓ નાના ભટકતા જૂથોમાં રહેતા, ખોરાક માટે શિકાર કરતા. પણ ખાસ કરીને માછલી પકડવી એ કદાચ વધુ સુરક્ષિત ગણાતું અને જંગલમાંથી ફળો, કંદમૂળ, અનાજ એવી વસ્તુઓ ભેગી કરતા.
એટલે ફોરેજિંગ જેને કહીએ.
હા, ફોરેજિંગ. અને એક રસપ્રદ વાત એ છે કે અમુક સંશોધન તો એમ પણ કહે છે કે તેઓ કદાચ શારીરિક રીતે અત્યારના માણસો કરતાં વધુ તંદુરસ્ત હતા.
અચ્છા.
હા, અને કામ પાછળ ઓછો સમય ગાળતા, એટલે આરામ માટે, કળા જેવી પ્રવૃત્તિઓ માટે એમની પાસે વધુ સમય રહેતો.
પણ એવું બને કે આપણી પાસે પુરાવા ઓછા હોય એટલે આપણે એ જીવનને થોડું વધારે પડતું આદર્શ ગણી લેતા હોઈએ.
એ શક્યતા તો છે જ, પણ તેમ છતાં લગભગ 12,000 વર્ષ પહેલાં કંઈક મોટું થયું. કૃષિ ક્રાંતિની શરૂઆત.
હા, જેણે બધું બદલી નાખ્યું. એનું કારણ શું હતું? અચાનક કેમ?
અચાનક તો નહીં, પણ મુખ્ય કારણ હતું હિમયુગનો અંત.
વાતાવરણ સ્થિર થયું, જમીન વધુ ફળદ્રુપ બની.
ઓહ!
એટલે કદાચ શરૂઆતમાં એવું બન્યું હોય કે શિકાર કરવા કરતાં જંગલી ઘઉં કે જવ જેવા ધાન્ય ભેગા કરવા વધુ સહેલા લાગ્યા હોય, વધુ ભરોસાપાત્ર.
અને પછી ધીમે ધીમે એને વાવવાનું શરૂ કર્યું.
બરાબર. સમય જતાં લોકોએ સમજપૂર્વક બીજ વાવીને પાક ઉગાડવાનું શરૂ કર્યું અને સાથે સાથે ઘેટા, બકરા, ગાય, બળદ એવા પ્રાણીઓને પણ પાળવાનું શરૂ કર્યું.
અને પછી આવ્યો સ્થાયી જીવન, કારણ કે ખેતી કરવી હોય તો એક જગ્યાએ રહેવું પડે, ભટકવાનું બંધ.
બિલકુલ. અને આ સ્થાયી જીવન અને ખોરાકની જે ઉપલબ્ધતા વધીને એની અસરો જબરદસ્ત હતી. સૌથી પહેલી અને મોટી અસર વસ્તી વિસ્ફોટ.
વસ્તી વિસ્ફોટ કેટલો મોટો?
કલ્પના કરો, ઈસવીસન પૂર્વે 10,000માં આખી દુનિયાની વસ્તી કદાચ 60 લાખની આસપાસ હતી.
ફક્ત 60 લાખ?
હા, અને ઈસવીસન પૂર્વે 1000 આવતા સુધીમાં એ વધીને લગભગ 12 કરોડ થઈ ગઈ.
અરે બાપરે, આ તો જબરદસ્ત ઉછાળો કહેવાય.
હા, જાણે થોડા હજાર વર્ષમાં જ પૃથ્વી પર માણસોનું પૂર આવ્યું હોય એવું.
તો આટલી મોટી વસ્તીને સંભાળવા માટે સમાજમાં મોટા ફેરફાર આવ્યા જ હશે, નવી વ્યવસ્થાઓ બની હશે.
ચોક્કસપણે. બધા લોકો તો ખેતી નહોતા કરતા, એટલે શ્રમ વિભાજન થયું.
એટલે અલગ અલગ કામો.
હા, વિશેષજ્ઞતા આવી. કોઈ ખેડૂત બન્યું, કોઈ કારીગર, કોઈ યોદ્ધા, કોઈ પૂજારી. અને આની સાથે જ સામાજિક વર્ગો બન્યા. પદાનુક્રમ એટલે કે હાયરાર્કી.
ઊંચ નીચના ભેદભાવ.
હા, સમાજમાં સ્પષ્ટ સ્તર દેખાવા માંડ્યા. શાસક, શાસિત, અમીર, ગરીબ અને પેલી માલિકીની ભાવના.
આ મારું છે.
બરાબર. મારી જમીન, મારો પાક, એ ભાવના અહીંથી જ વધુ મજબૂત બની.
અને આ ફેરફારોની અસર શું કુટુંબમાં સ્ત્રી પુરુષના સ્થાન પર પણ પડી? અમુક સ્ત્રોત કહે છે કે અહીંથી પિતૃસત્તાક સમાજની શરૂઆત થઈ.
એ મુદ્દો મહત્વનો છે અને એના પર ઘણી ચર્ચા પણ થાય છે. એક શક્યતા એ છે કે ખેતીના કામમાં કદાચ પુરુષોનું શારીરિક બળ વધુ વપરાતું હોય અને સ્ત્રીઓ ઘરકામ અને બાળ ઉછેરમાં વધુ રોકાયેલી રહેતી હોય. એટલે ધીમે ધીમે સત્તાનું કેન્દ્ર પુરુષો તરફ ગયું હોય, જે પહેલાંના શિકારી સંગ્રહ કરતા સમાજમાં જે સાપેક્ષ સમાનતા હતી એનાથી અલગ હતું.
પણ ખોરાકનું શું? વસ્તી તો વધી, પણ શું લોકો વધારે પૌષ્ટિક ખાતા થયા?
ખરેખર તો એમાં થોડું ઉલટું થયું.
અચ્છા.
શિકારી સંગ્રહકર્તાનો આહાર જુઓ તો બહુ વૈવિધ્યસભર હતો. જાત જાતના ફળ, શાક, માંસ, માછલી.
હા, જે મળે એ.
હા, પણ ખેતી પછી લોકો મુખ્યત્વે થોડાક જ પાક પર આધારિત થઈ ગયા, જેમ કે ઘઉં, ચોખા, મકાઈ.
એટલે આહારનું વૈવિધ્ય ઘટ્યું?
બરાબર. અને એનાથી પોષણની ઉણપની સમસ્યાઓ વધી અને બીજું, જમીન અને સંસાધનો માટે સ્પર્ધા વધી. એટલે હા, સમાજો વચ્ચે સંઘર્ષ અને યુદ્ધો પણ વધ્યા.
લડાઈઓ.
એ પણ નોંધવા જેવું છે કે આપણે ખાલી પાક ઉગાડ્યા જ નહીં, આપણે પાકને બદલ્યા પણ ખરા. પેલું સિલેક્ટિવ બ્રીડિંગ.
હા, પસંદગીયુક્ત સંવર્ધન. આપણે મોટા દાણાવાળા, વધુ ઉપજ આપતા બીજ પસંદ કર્યા.
એટલે આજના જે પાક છે એ મોટાભાગે કુદરતી નથી, પણ માણસે બનાવેલા છે.
સાચી વાત. અને આખી પ્રક્રિયાએ આપણા શરીરમાં પણ ફેરફાર લાવ્યા.
જૈવિક ફેરફારો કેવા?
જેમ કે અમુક સમુદાયોમાં પુખ્ત વયે દૂધ પચાવવાની ક્ષમતા વિકસી, લેક્ટોઝ સહનશીલતા. લાંબા ગાળે અલગ અલગ ભૌગોલિક વિસ્તારોમાં ત્વચાના રંગમાં પણ ફેરફાર જોવા મળ્યા.
અરે વાહ! પણ એક પેલો વૈકલ્પિક વિચાર જે છે કે શું ખરેખર આપણે પાકને પાળતું બનાવ્યા કે પછી ઘઉં અને ચોખા જેવી વનસ્પતિઓએ આપણને પાળતું બનાવ્યા?
આ બહુ રસપ્રદ દ્રષ્ટિકોણ છે.
કારણ કે ખેતીએ આપણને એક જગ્યાએ બાંધ્યા, સખત મહેનત કરાવી, ભવિષ્યની ચિંતા કરતા શીખવ્યું, સંગ્રહખોરી કરાવી. શું એનાથી આપણી આઝાદી ઘટી ગઈ?
આ એક ગંભીર પ્રશ્ન છે જેના પર વિચારવું જોઈએ. શિકારી સંગ્રહકર્તાની સરખામણીમાં ખેતીએ ચોક્કસપણે માણસને જમીન સાથે, સમાજ સાથે, નિયમો સાથે વધુ મજબૂતાઈથી બાંધી દીધો.
અને જરૂર કરતાં વધુ ભેગું કરવાની વૃત્તિ પણ આવી?
હા, સંગ્રહ વૃત્તિ. સામાજિક નિયંત્રણો પણ વધ્યા. કદાચ વ્યક્તિગત સ્તરે જે સ્વતંત્રતા હતી, જે મોકળાશ હતી, એ ઓછી થઈ ગઈ હોય.
પણ એ પણ જોવું પડે કે આ જે વધારાના સંસાધનો આવ્યા, સ્થાયી સમાજ બન્યો, એના કારણે જ કળા, સંસ્કૃતિ, વિજ્ઞાન, ટેકનોલોજી આ બધાનો વિકાસ થયો.
બિલકુલ.
અને છેવટે પેલી મોટી સભ્યતાઓ, ઇજિપ્ત, મેસોપોટેમિયા, સિંધુ ખીણ, એનો પાયો પણ આ જ હતો.
સાચી વાત. એટલે કૃષિ ક્રાંતિ ખરેખર તો એક બેધારી તલવાર જેવી સાબિત થઈ. એણે માણસોની વસ્તીને ક્યારે ન જોયું હોય એટલી વધારી, ટેકનોલોજી અને સભ્યતા માટે રસ્તો ખોલ્યો.
પણ સાથે સાથે
પણ સાથે સાથે સામાજિક અસમાનતા, રોગચાળો, યુદ્ધો અને કદાચ વ્યક્તિગત સ્વતંત્રતામાં ઘટાડો, આવી સમસ્યાઓ પણ એ જ લાવી.
તો અંતે આપણે એ જ સવાલ પર આવીએ છીએ કે શું પેલું શિકારી સંગ્રહ કરતા જીવનની કહેવાતી સરળતા અને આઝાદી છોડીને આપણે કૃષિ અને સભ્યતા તરફ વળ્યા? એ સોદો એકંદરે માનવજાતિ માટે ફાયદાકારક રહ્યો? આ કૃષિ ક્રાંતિએ જે જરૂરિયાતો ઊભી કરી, પ્રગતિનો જે ખ્યાલ આપ્યો, એના પર ફરીથી વિચારવા જેવું તો છે જ.